જાહેર ખબરોમાં, સમાચારમાં તમે જોઈ શકશો કે રોજ રોજ બરોજ ઘણી બધી અલગ અલગ આઇટમ્સ, જેમ કે વસ્તુઓ અલગ અલગ ને રિલેટેડ દર્શાવવામાં આવે છે. તો જાહેર ખબરમાં સમાચાર પત્ર ઘણું મહત્વનું એ ભજવે છે, મહત્વનો ભાગ ભજવે છે. વિજ્ઞાપન ખર્ચ. વિજ્ઞાપન એ વેચાણમાં ઘણું મહત્વનો ભાગ ભજવે છે. વેચાણ એ વિજ્ઞાપન અને જાહેર ખબરો દ્વારા પહોંચાડી શકાય છે. વધુમાં વધુ તેને જાહેર ખબરો દ્વારા કે વિજ્ઞાપન દ્વારા દર્શાવવામાં આવે છે. હવે તેને આપણે જોઈશું કે એને માપ મેળવવું હોય ત્યારે કેવી રીતે મેળવી શકાય છે. પહેલાં તો વિજ્ઞાપન ખર્ચ, વિજ્ઞાપન સાપેક્ષતા. વિજ્ઞાપન સાપેક્ષતા એટલે શું? વિજ્ઞાપન સાપેક્ષતા એટલે
કિંમતમાં કોઈ ફેરફાર થતો નથી અને માંગમાં ફેરફાર થાય છે. કિંમત 30ની 30 જ છે તો તેની માંગ એક સમયે 100 એકમની થાય છે. કિંમત તેની તે જ છે તો તેની માંગ 200 એકમની થાય છે. કિંમત તેની તે જ છે તો તેની માંગ 300 એકમની થતી જોવા મળે છે. એટલે સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગ એટલે એ એમને ઓળખી શક્યો ન હતો, પણ તેમને પહેલાં નમસ્કાર કર્યો. ત્યારે હું તો માંગનો નિયમ એટલે શું? તો અન્ય પરિબળો યથાવત રહે અને વસ્તુની કિંમત વધે તો માંગ ઘટે છે અને વસ્તુની કિંમત ઘટે તો માંગ ઘટે છે. આવું તો અભ્યાસ કરી જ આવ્યા છો ને ધોરણ 11માં? તો તેની વ્યાખ્યા લખીએ આપણે. માંગનો નિયમ એટલે શું? અન્ય પરિબળો સ્થિર રહે અને વસ્તુની કિંમત વધે તો માંગમાં ઘટાડો થાય છે. અને જ્યારે વસ્તુની કિંમતમાં ઘટાડો થાય છે ત્યારે વસ્તુની માંગમાં વધારો થાય છે. તો માંગની વ્યાખ્યા શું છે? માંગના નિયમની વ્યાખ્યા: અન્ય પરિબળો સ્થિર રહે અને વસ્તુની કિંમત વધે તો માંગમાં ઘટાડો થાય છે અને જ્યારે વસ્તુની કિંમતમાં ઘટાડો થાય તો વસ્તુની માંગમાં વધારો થાય છે. ત્યાં સુધી સમજ પડી? વ્યાખ્યા યાદ રહેશે? આપણે વ્યાખ્યા તો જોઈ લીધી, પણ આપણે એને આકૃતિ દ્વારા સમજીશું તો આપણને વધારે ખ્યાલ આવશે. તો અહીંયા સુધી દેખાય છે? OX ધરી પર વસ્તુની માંગ, OY ધરી પર વસ્તુની કિંમત. જ્યારે આપણે જોઈ શકીએ છીએ કે વસ્તુની કિંમત 12 રૂપિયા હોય છે તો તેની માંગ બે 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 એકમ હોય છે. જ્યારે વસ્તુની 14 રૂપિયા હોય છે તો તેની માંગ કેટલી હોય છે? એ વસ્તુની કિંમત ઘટીને 12 રૂપિયા થાય છે તો તેની માંગ કેટલી જોવા મળે છે? એ વસ્તુની કિંમત હજુ વધારે ઘટીને 10 રૂપિયા થાય છે તો એની માંગ કેટલી જોવા મળે છે? વસ્તુની માંગ હજુ ઘટીને 8 રૂપિયા થાય છે તો તેની આ કિંમત માંગ થાય છે. આ લીલી માંગ રેખા છે.
Good morning, everybody. એમાં નથી કહેતા એટલે અમારે કહેવું પડે. પાઠક સાહેબ.
નમસ્કાર સાહેબ, ગુડ મોર્નિંગ.
ઇકોનોમિક્સના છે, third year, first year.
અન્ય પરિબળો યથાવત રહે તો વસ્તુની કિંમત વધે છે અને વસ્તુની માંગ ઘટે છે, અને જ્યારે વસ્તુની માંગમાં ઘટાડો થાય છે, કિંમતમાં ઘટાડો થાય છે, તો વસ્તુની માંગમાં વધારો.
Pathak સાહેબ,
તો આમ માંગ રેખા છે આપણને ડાબી બાજુથી જમણી બાજુ નીચેની તરફ ઢળતી જોવા.
તમે ઉભા રહી જાઓ, એક મિનિટ, એક ફોટો લઈ લઈએ તમારો, પછી વોટ્સઅપ કરી આપું.
વધે તેની સાથે રોકડ નાણું સંગ્રહ કરવાની વૃત્તિ પણ મંદીના તીવ્ર બનતી હોય છે. બેંકો અને લોકો નાણાંનો સંગ્રહ કરવા કરતા થાય છે. આમ નાણાંનું વધેલું પ્રમાણ અસરકારક
સરે કર્યો છે. એમની વ્યાખ્યા કયા પ્રોફેસર આપી? Professor Keynes. હવે ફુગાવાના, હવે ભાવ વૃદ્ધિ ન હોવા છતાં ફુગાવો, ભાવ વૃદ્ધિ નથી તે છતાં ફુગાવો છે, તો તેનું જોઈએ તો એના અહીંયા અર્થશાસ્ત્રી છે પ્રોફેસર એપી લર્નર. કોણ છે? પ્રોફેસર એપી લર્નર ના જણાવ્યા પ્રમાણે ભાવવૃદ્ધિ ફુગાવાનું વિશિષ્ટ લક્ષણ છે એમ હર હર હંમેશ કહી શકાય નહીં. શું કહેવાય છે કે ભાવવૃદ્ધિ ફુગાવાનું વિશિષ્ટ લક્ષણ છે, પણ એમ હર હંમેશ કહી શકાય નહીં. જો કે ફુગાવામાં સામાન્ય રીતે ચક્રીય સ્વરૂપને ભાવ વધારો જોવા મળે છે એમ કહેવાયું અયોગ્ય નથી. અયોગ્ય નથી. કેવું કે ચક્રીય સ્વરૂપને ભાવ વધારો જોવા મળે છે એવું શક્ય નથી, અયોગ્ય નથી. પ્રોફેસર લર્નર તેમની દલીલની સાર્થકતા પુરવાર કરતા કહે છે, અંકુશિત ફુગાવામાં ભાવો ઊંચા જઈ શકતા નથી, છતાં વસ્તુઓના પ્રમાણ કરતા તેમની માંગ અર્થતંત્રમાં વિશેષ હોય છે, પરંતુ તે માંગને અંકુશોથી દબાવવા આવેલી હોય એટલે ભાવ વૃદ્ધિ.
બધાને બોલો, જોરથી બોલો તો બધાને સંભળાય. અહીંથી પેલી છેલ્લી બેન્ચ સુધી અવાજ જવો જોઈએ. હા.
Space Research Organisation, બરાબર. હવે એના ફાઉન્ડર કોણ છે?
ડૉક્ટર બોલો.